નમસ્કાર મિત્રો, તમે જોડાઈ ગયા છો અત્યારે mr Arjun bamaniya નામની ચેનલમાં. જે તમે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે એમએલએ ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે, તેને લઈને લોકો ખૂબ જ આક્રોશમાં આવી ગયા છે. તો તમે આ દ્રશ્યો તે જોઈ શકો છો.
અમે ગુના નથી કર્યા.
ગરીબોની મદદ કરતા એવા ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે, ત્યારે લોકો કહી રહ્યા છે કે આવા એક ગરીબોની મદદ કરતા એવા ચૈતરભાઈ વસાવાની ધરપકડ કરવામાં આવી તો આ ધરપકડ કરીને સરકાર શું સાબિત કરવા માંગી રહી છે? આમ પણ આ લોકો આક્રોશ લગાવી રહ્યા.